કોવિડ માં તમને મને બધાને ખબર છે કે કોવિડ માં આપણે વેક્સિન દેવાડાવવા જવાનું ગભો મારી પાસે આવ્યો મારી પાસે મને કહી કે હિતેશભાઈ આપણે વેક્સિન જાવું જવું છે ક્યાં જવું છે વેક્સિન દેવડાવ મેં કીધું સારું હાલો વેક્સિન તો તમને મને બધાને ખબર છે કે નગરપાલિકાએ બહુ સારા કામ કર્યા આરોગ્ય મંત્રીઓ બધાય સારા કામ કર્યા હું વળી ગયો એને ગભાને લઈને તો આરોગ્ય કેન્દ્ર સુરત આરોગ્ય કેન્દ્ર છે ત્યાં લઈને ગયો તો નર્સબેન અહીંયા બેઠેલા ને ગભાને અહીંયા બેહા એટલે નર્સબેન તો સહજ રીતે તમને મને જેમ પૂછતા આવી એવી રીતે સહજ રીતે પૂછતા હતા મને કહી કે ગભાને કીધું કે તમારું નામ શું છે હમ ગભો અચ્છા ગભાભાઈ નામ છે અચ્છા તો તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ હમ બીજો ડોઝ અચ્છા બીજો ડોઝ છે તો પહેલો ડોઝ કંઈ હાથી તમે આપેલો હતો હમ જમણાય છે અચ્છા જમણા તો તમે ગભરાવો છું શા માટે તમે હમ હમ નથી તો વિચાર કરું છું શું વિચાર કરો છો તમે હમ

તમે જો ગુજરાત માં જન્મ લીધો આપણે આપણે કેટલા ભાગશાળી છીએ પણ આ પૃથ્વી નું સર્જન થયું હોય છે ત્યારે તમે જો ઈશ્વરે બે કામ હારા કર્યા રૂપ દેવાની શરૂઆત તમને કહો આમ કાશ્મીર બાજુ થી કરી તો રૂપ નો આપણને લાભ મળ્યો બુદ્ધિ દેવાની શરૂઆત તમને કહો આમથી ચેન્નઈ કન્યાકુમારી થી કરી બુદ્ધિ નો લાભ મળ્યો પણ ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે હું તો મારી ભાષામાં એવું કહું ગુજરાતી એક જ એવા માણસો છે કે વર્લ્ડના કોઈ પણ ખૂણે હોય ગુજરાતી બુદ્ધિશાળી અને હાજર જવાબી ગુજરાતી ને સમજવો અઘરો એટલા માટે છે કે ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે ખાઈ ખાય ને હાલવા જાય હાલી ને પાસા ખાહે તો તમે વજન વધારવા જાવ છો કે ઘટાડવા જાવ છો ઈ એક સમજણો નથી હજી તમે એ તો જોવો કેમ કે હું તમે જે પ્રકૃતિમાં મોટા છે આ છે ને પ્રકૃતિ કોઠા હોજની છે ગામડાની છે સાત્વિક છે આપણી પાસે તમે જો સાત્વિક ખોરાક એ કેવા અને તમે એ વિચાર કર્યો કે આપણી પાસે જેટલા ખોરાક છે ને એ ખોરાકના નામ ના ખાલી મિસાઈલના નામ આપી દીધું તો ક્યાં જાય હોય જોવો તો ખરા ભારતે પાકિસ્તાન ઉપર આજ બે ઢોકળાનો ઘા કર્યો છે કેવું લાગે હે હે બે હાંડવાની ફરફરતી છે કેવું લાગે આમ આમાં અજુકતું લાગે એમ આપણી પાસે ખોરાકના નામે લોટકા જેવા આમ જો તો ખરો સુરમાના લાડવા બાજરાનો રોટલો દૂધપાક

મે કીધું થોળો એટલે સફેદ એટલે બગલા જો મને કે બગલો કેવો હોય પછી મેં કીધું હવે એને કેમ ક્યો પછી આમ કીધું મેકલે આય મને કે આવો દૂધપાક વાકો સુકો થોડો ગળે ઉતરે હવે એને કેમ સમજાવો કે દૂધપાક ને સુરમાન લાડવા ને એ પાકા માલ માં આવે પાકો માલ એટલે દાય દૂધ ઘી છાય સુરમાન ના લાડવા હુકડી દૂધપાક લાપસી જાદર્યું અને પાકો માલ કહેવાય પાકો માલ ક્યાંથી આવે કે ગામડામાં ગામડામાંથી હુકામ ગાયું ભેહું દૂધતા હોય ને એટલે પાકો માલ મળે આ સહજ છે તમે જોવો અત્યારનું છોકરું ચોખ્ખું કેટલું હુકામ ચોખ્ખું પાકો માલ નથી મળતો એક વસ્તુ સમજો એ જેટલો અમારે આજથી 30 વર્ષ પહેલા અમારી બાએ દાદી માએ જેટલો પાકો માલ ખવરે હોય ને ખોળે બેહીન આ માતૃભાવની વાત કરું છું કે અહીંયા જેટલો ખોળે બેહીન પાકો માલ ખવરે હોય ને એટલો જ આવો શાળામાં નાકેથી ઘાટો માલ આવતો કેવો ઘાટો માઇ દઈ માખણ તો કે ખૂટવા ની દે ઘી તો કે ખૂટવા નઈ દઈ વારતે માવો તો એમ મળે જાણે માવો સીધો ભે પોદળો કરતી હોય એટલે હારું ખવરાવો હું દેસ દેશ આ એમ જ છે તમે જો કોઈ રોટલા મી પડી ભાઈ તો પીઝા બર્ગર માં તમને શોખું દેખા હે આપડે એના વિરોધી નથી આયે આપણે અહીં જો માતૃભાવ ની વાત કરતા હોય તો આપણી માએ આપણને હારો ખોરાક જ ખવરાવ્યો માફ કરજો મને કે અત્યારની પેઢીઓને બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરવી છે કે હવે કઈ બંધુકુન તલવાર લઈને આપણે ક્યાંય યુદ્ધ નથી જવાનું હવે આપણું છે ને એ આપણે હાથ જવાની વાત છે એમાં આપણી સરકારે આપણને મદદ કરે છે એ તો જોવો યાર વાત કરીને કે આ આપણું પેલું ઘરનું આંગણું ચોખ્ખું રાખી પછી બાજુ વાળું ચોખ્ખું રાખે એમ આખું ધીમે ધીમે બધું સ્વસ્થ અભિયાન થઈ જાય આપણે નિહાળ્યું પ્રાથમિક શાળાની નિશાળ્યું એટલે સાત્વિક નિશાળ્યું અત્યારે નિશાળ્યું સાત્વિક જ છે આપણે કોઈને બાંધછોડ નથી કરતા પણ અત્યારની નિશાળુ નો થોડોક માઇનોર પ્રોબ્લેમ આ પચીસ થી એકત્રીસ ડિસેમ્બર માં ડાયરીમાં લખાવીને મોકલે કે સાંતા ક્લોઝ ના ડ્રેસ પહેરાવીને મોકલો તો હું તમને બધા પૂછું છું

કોઈ પણ નિશાળ મોકલતી હોય તેને કયો કે અહીંયા મહારાણા પ્રતાપ છત્રપતિ શિવાજી ઝાંસીની રાણી સરદાર વલ્લભભાઈ પટેલ ની જન્મ જયંતિ આવે છે ક્યારેક એના ડ્રેસ પહેરાવવાનું કયો છે ને અનુયાયીઓ છે સાંતા ક્લોજ અનુયાયીઓ છે જે કંઠીધારી હોય મનથી માનતા હોય એ દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે એ અત્યારે નહીં સમજાય અમુક વસ્તુ અમને તમને સમજાય જ નહીં પ્રોમિસ આપું તમને નહીં સમજાય મારે નહીં સમજાય એક વાત કરું મારે

ઈ કે મારા પ્રાણી સંગ્રહાલય જો વાજા ઊંચે બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તું શું કરે મારા મંકી જો વાંદરો બુ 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 કરે ને એવો બુ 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 કરે એવો તને મમ્મી કે બેટા અત્યારે પ્રાણી સંગ્રહાલય ના જો ને મારા પ્રાણી સંગ્રહાલય જાવું મારા મંકી જો ચિમ્પાન્જી વાજરો જો છે તને મમ્મી એટલું કીધું કે આઠ વાગવા દે એમાં દાંત હું કાઢો છું આપણા ગુજરાતીઓનો માઇનસ પોઈન્ટ આ છે પૂરી વાત નથી સાંભળતા આપણે એના કટકા કાઢી કાઢીને પછી ફેરવા પછી માફી મગો પૂરી વાત તો સાંભળો યાર પૂરી વાત સાંભળો હું કેવા માગે સામે વાળો એનું એમ કેવું છે કે તારા પપ્પા આઠ વાગે આવશે તમે બાપ દીકરો બંને નક્કી કરીને તમારે જે જોવા જવું એ જાગ્યો તમે બેઠા બેઠા કામ ભાઈ વાયદરામ ખપાવો વાંદરા લીલન ના જભા પહેરે તમે જોવો તો ખરા ખરેખર ગુજરાતીને સમજવો અગરો બહુ છે મને માફ કરજો અહીંયા બેઠેલા તમામ મારા વાહલા સ્વજનો છો કે હું તમે ક્યાંક એક ગામડાના એક પાદરમાંથી આવનારા વ્યક્તિઓ છે ગામડામાંથી ને આવનારા અને મહાનગરો મેન તમે વસાવ્યા મારા બાપ પણ એક વસ્તુ તમને દિલથી કહું કાંઈ ન થાય તો કાંઈ નહીં પણ ગામડાની પ્રકૃતિને ગામડાના સંસ્કારોને ગામડા રીતિ રિવાજોને બગાડતા નહીં સાહેબ માફ કરજો મને કેમ કે જે હાંચું ગામડે ગામડા હાંચું જે સગવડતા પૂરી પાડી મહાનગર એ પાડી મહાનગરોએ બહુ આપ્યું તમે જો પણ એક વસ્તુ તમને દિલ થી થોડુંક થોડુંક બગાડ્યું હોય ને તો ન નથી બગાડ્યું આ ચારસો રૂપિયાના ફિલ્મ જોવા જવાના પાંચસો રૂપિયા નો ધાણી નો ડબ્બો આપે પોપ ચાર ચારસો રૂપિયા નો ફિલ્મ પાંચસો રૂપિયા નો ધાણી નો ડબ્બો દોઢસો ગ્રામ મકાઈ આવે તો આપણે બધા ગુજરાતી આપણે બધા બુદ્ધિશાળી વ્યક્તિઓ વેપારી વ્યક્તિઓ તો આપણને એટલી નો ખબર કે પાંચસો રૂપિયાના ધાણીના ડબ્બામાં દોઢસો ગ્રામ મકાઈ આવતી હોય તો એ લાવ અઢીસો રૂપિયાની મણ મકાઈ મળે યાર વીસ કિલો મકાઈ મળે ફોડે ફોડે છોટા હાટી ઠાઠું ભાઈ ગયો તો મણ જાણી થોડી ખૂટે યાર પાછું શીખી શું લાવ્યા એ હિન્દી ફિલ્મ વાળા પાછું શું શીખીને લેવા ખબર બધું ટૂંકું ટુકુ એક સમય એવો હતો કે પારંપરિક રીતે પરિવારના બધા સભ્યો બેહીન તમે જોઈ શકો ને એવા પિક્ચરો હતા પગની પાણી નો દેખાતી ત્યારે છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા એવા ગીતો હતા એવાય ગીતો હતા કે જન્મ જન્મ કા સાથ હે અમારા ઓર તુમારા આપણે આદી એના દીધી છે આજકાલ થોડા છે એમાં થોડોક સુધારો લે કે એટલું બધું નહીં તો ટૂંકું કરો જન્મ જન્મ નો ભેળો થાય કાં તો કે કેટલું રાખું 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા એટલું ટૂંકું કર્યું તો થોડોક વળી પાછું સુધારો હોય પશ્ચિમી સંસ્કૃતિનો પવન આવવા મળ્યો આ બાજુ એટલે થોડોક એવો એમો જીવ કે હો જન્મ જન્મ કા હતું હો વરનું કીધું તો કે હજી એટલું બધું નહીં તો હજી ટૂંકું કરો કેટલું સુબા સે લે શામ તક શામસે ફીર સુભા તું પ્યાર કરો કામે કોણ બાપુજી જાહે આ બેંકના એ દેખાતું તમને અને હવે તો તો કેવા ગીતોને પ્રાધાન્ય મારા બાપ ગુજરાતની ભારતીય સંસ્કૃતિ ના એની પરંપરાના રીતિ રિવાજોના ગીતો મેન તમે ઉજળા ગીતોમાં હું તમે મોટા છે ને આપણે કેવા ગીતો ને પ્રાધાન્ય આપ્યા તમે જોવો તો ખરા ઝલક જલક દીખલા જાઓ બીજું કાઈ નઈ પૂરું એ જરીક જોવો તો ખરા મારા બાપ કેમ કે આપડા તહેવારો આપણે જ બગાડ્યા છે ગામ નથી બગાડી ગયું ચારસો રૂપિયા ના ફિલ્મ વાળા મને તમને કેવા કેવા રવેડે ચડાવ્યા કે ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળા દાદુ શીખવાડ્યું ગામડામાં જીજાજી બોલતા તો હિન્દી ફિલ્મ વાળા જીજુ શીખવાડ્યું ગામડામાં મામા બોલતા તો હિન્દી ફિલ્મ વાળા મામુ શીખવાડ્યું મામુ એટલે બુચ મારું પણ હિન્દી ફિલ્મ વાળા એક જગ્યાએ માર ખાઈ ગયા ક્યાં ખબર ફૂવાનું ફૂ નો કરી ગયા એ આ ગુજરાતી કલ્ચર ના મને માફ કરજો અંગ્રેજી ભાષામાં ને ગુજરાતી ભાષામાં મારા મતે કભણ મા આઠમું ધોરણ ભણેલો અંગૂઠા થ એટલો જ ફરક છે અંગ્રેજી ભાષાના બે અક્ષર લઈ લો ભણવું જોઈએ લખવું જોઈએ બોલવું જોઈએ કડકડાટ અંગ્રેજી આવવું જોઈએ આપણે સારી વાત પણ એને એટલું બધું પ્રાધાન્ય ના આપો મારા બાપ તમે એમ સમજો છો કે આ કલાકારો પૈસા લઈ લઈને ખાલી પાંચ ગાણા ગાં ગાઈ ને માતૃભાષા બચાવનાર જો કોઈ હોય ને તો આ ગુજરાતના કલાકારો છે મારા બાપ મને માફ કરજો એ તો છે થોડુંક અમુક અમુક વચમાં આવી ગયું મારી બંગડી પહેરનાર બીજાની ઘડિયાળ નહીં પહેરે એને શાર ઘડિયાળ તો ઓલરેડી મૂકી રાખી તને ખબર નથી સમજાય એને વંદન આ બધું આ આ બધું માફ કરો મને યાર તો બોલવું શું થોડુંક બોલાય જાય ભાઈ ચારસો રૂપિયાના ફિલ્મે ન હોય શીખવાડ્યું કેટલું કેટલું ટુકુ કરાવડાવ્યું શબ્દો ટૂંકા કરાવડાવ્યા વ્યવહાર ટૂંકા કરાવડાવ્યા ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી ઋષિમુનિઓને મહાપુરુષોને નીચા દેખાડ્યા અરે ન્યા સુધીની વાત કે મા બાપને અત્યારે કોઈ માનતું નથી એવા કરી દીધા અમે ત્રીસ વર્ષ પહેલા ભાઈ પવણી આવતો ને ભાભીના રૂમમાં રૂમ ને જઈને અમે આવડાવડા જતા સુગંધ બહુ હારી આવે રૂમમાં જઈને એટલે મજા આવે એટલા ગુલાબની સુગંધ ને અતર સુગંધ ઊંડા ઊંડા શ્વાસ લેતા હું કામ કોઈ એવી સુગંધ લીધી જ નતી એટલે હારા મંદિરે અગરબત્તી ગીરી હોય તો અગરબત્તી ને પેકેટ ખિસ્સા માં રાખતા હું કામ સુગંધ આવે યાર એમાંથી જ મોટા છે ને આપણે એમાંથી જ મોટા છે ભાભી ના રૂમ માં ભાભી નમકી અમાર આટો હું લાવ્યા તો એ ભાભી તો ત્રી વર્ષ પહેલા હું કે લઈને આવ્યો ને અત્યારે થી સુટકે છે કાટી ગયો પટારા ઉપર પડે એમાંથી દાંતીઓ આપે અત્તરની ની સિંહ આપે રૂમાલ આપે ને મોજા દસ રૂપિયા ના મોજા

પછી દાદી માં તમે જોવો તો ખરા ગામડાના રીતિ રિવાજો છે સાહેબ અને અત્યારે હું શું શીખવાડ્યું ખબર નઈ એ દહ રૂપિયાના મોજા ગોઠણ ઉદી અને અત્યારે મોજા જો ત્રણસો રૂપિયા ના મોજા આવે પગના તળિયા સોટાડવાના જ આવે એમાં જુઓ અહિયાં ઋત્વિકભાઈ રોશન પાસેથી શીખાય છે ઘૂંટી થી એક ઉછું પેન્ટ શીવડાવે એન્કર લેમ એમાં ઓલા લોફર ના બુટ પહેર એમ હરખું જોવો ને તો એમ જ લાગે ખાંઠીઓ ઝીબડો કાઢીને ને ઉભો એટલે કઈક ભળે એવું પહેરો ને બાપ હવે તો હું આમાં સગવડતા વાળા છે યાર વસ્તુ આ બને છે આપણે ભેગડા થોડા બગાડવામાં આવ્યા મારો કેવાનો ભાવ હજી હું કાયમિકને માટે કહેશ આના એક ને એક શબ્દ કેમ કે અત્યારે જો તમે એડવેટ આ જેથી રોટલો ખાધા હતા ને મારા બાપ હા રોટલો તો સુધી ભૂખ ન લાગતી તમે લંડન થી અમુક અમુક ને ખબર નઈ ગુજરાતી ભાષા બોલવામાં બહુ શરમ આવે તમે કઈજો ખરેખર ગુજરાતી ભાષા બોલવા શરમ બહુ આવે વિશ્વના એવા કેટલાય દેશો છે જેની માતૃભાષા સિવાય બીજી વાત નથી કરતા આપણે સુધરીને ઢેફું થઈ ગયા છે ને આપણી માતૃભાષાને આપણને પ્રેમ નથી થતો હુકામ છોકરો કડકડાટ અંગ્રેજી બોલતો આવું સ્વીટ કેટલું સ્વીટ સ્વીટ બોલે છે તને પાણીમાં ખબર પડે ને વોટર બોલે અને તને વોટર ની ખબર નથી તું પાણી પાણી કરે ને તો વગર પાણી એ વ્યાદ આવો સમજાય ને વંદન કેમ કે અત્યારની મમ્મીઓને જો ઓવર રિએક્ટ ને ઓવર ભાવ આવે છે ને હજી તો ઓલો બિશરો ટીફી નું ડબલું લઈને આવે છે ચીંટુ બેટા ચલો ડેડી આવે છે ચલો બેટા પાણી ભરી દયો બેટા તે વળી મોબાઈલમાં માં ડાસું નાખીને હું કે ભાઈ ગૂગલ પે કરશે ત્રણસો ની ભેળ જવા દો કાગડા મારી નાખવાના છે આવડા એટલે અમે ગળા ફાડી ફાડીને બોલીએ છીએ સાહેબ કે સંસ્કૃતિ ને બચાવવાની વાત છે

ધુ નીકળે તાવડી ની ધારો ધાર ગામડા ની અભણ માં એ રોટલો ઘડીને ખવડાવતી તમને કોઈ ફૂલી ને દડા